ડીસા તાલુકાના જૂના નેસડા ગામે એક જ પરિવારના બાર સભ્યોને ફૂડ પોઈઝનિંગની અસર થતાં તબિયત લથડી હોવાની ઘટના હોળીની રાત્રે સામે આવી હતી. રાત્રે સારવાર લીધા બાદ આજે ફરી તબિયત બગડતા તમામ લોકોને ત્રણ એમ્બ્યુલન્સ વાન મારફતે સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા છે. ડીસા તાલુકાના જૂના નેસડા ગામે રહેતા દરબાર પરિવારના લોકોને પાણીપુરી ખાધા બાદ ફૂડ પોઈઝનિંગ થયું છે. ગઈકાલે દરબાર પરિવારના કેટલાક લોકો ભીલડી ગામે બજારમાં ખરીદી માટે આવ્યા હતા અને એક લારી પરથી પાણીપુરીની ખરીદી કરી ઘરે લઈ ગયા હતા અને ઘરે તમામ લોકોએ સાથે મળી પાણીપુરી ખાધા બાદ રાબેતા મુજબ સૂઈ ગયા હતા. મોડી રાત્રે અચાનક ફૂડ પોઈઝનિંગની અસર થતાં બાર જેટલા લોકોને રાત્રે ત્રણ વાગ્યા આસપાસ ભીલડીની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા, જ્યાં પ્રાથમિક સારવાર બાદ તબિયત સુધરતા તમામ લોકો ઘરે પરત ગયા હતા. પરંતુ આજે ફરી દરબાર પરિવારના સભ્યોની તબિયત વધારે બગડતા તમામ લોકોને અલગ અલગ ત્રણ એમ્બ્યુલન્સ વાન મારફતે સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા છે. આ અંગે જૂના નેસડા ગામના સરપંચ મેતુભા દરબાર અને અસરગ્રસ્ત પરિવારના સંબંધીએ જણાવ્યું હતું કે ગઈકાલે સાંજે અમે ભીલડી બજારમાં આવ્યા હતા અને પાણીપુરીની લારી પરથી પાણીપુરી પાર્સલ કરાવીને ઘરે લઈ જઈ ઘરના બધા લોકોએ સાથે મળી પાણીપુરી ખાધી હતી. ત્યારબાદ રાત્રે બારેક વાગે ઘરના બધા લોકોને ઝાડા ઉલટી થવા લાગ્યા એટલે અમે રાત્રે ત્રણ વાગે ભીલડી હોસ્પિટલમાં જઈ સારવાર લીધી હતી. એ વખતે તબિયત સારી થઈ ગઈ હતી, પરંતુ આજે ફરી બધા લોકોની તબિયત ખરાબ થતાં ડીસા સરકારી હોસ્પિટલમાં સારવાર માટે લાવ્યા છીએ.
મને આ દોઢેક કલાક પહેલાં આ લોકોએ જાણ કરી.
શું બીના હતી?
ત્યાં હું ત્યાં દવાખાને દોડીને ગયો ત્યારે આ લોકોને સારવાર તો હતી જ, પણ જે કન્ડિશન હતી એનાથી થોડી વધારે બગડતી જતી હતી. અને ત્યાં ત્યાં પછી અમે ત્યાં જઈને ડૉક્ટરને મળી અને આગળ લઈ જવા માટે એ લોકોએ મને કહેલું.
આ શું બીના શું હતી? શું શેના કારણે ફૂડ પોઈઝન થયું?
આ બિન એ હતું કે બજારમાં કાલે નાસ્તો પકોડી, સાંજના ટાઈમે પકોડી ખાધી અને થોડી પાર્સલ કરી ઘરે લઈ ગયેલા, ટોટલ મળી અને આ લોકોને ફૂડ પોઈઝનની અસર થયેલી છે.
ગઈકાલે સાંજે થઈ?
ગઈકાલે સાંજે
અચ્છા, રાત્રે મો કેવું રહ્યું એમને?
રાત્રે થોડા ઘણી તકલીફ હતી, વોમિટિંગ ને એવું થતું જ હતું ઓલરેડી એમને, એટલે અમને ચારથી પાંચ વાગે દવાખાનામાં રિફર કરેલ છે ભીલડી.
છતાં આજે પણ ભાઈ ફીરથી રિફર કરવામાં આવ્યા?
હા, ભીલડી થોડી તબિયત વધારે બગડતી જતી હતી, એના માટે પછી ત્યાં એ લોકોએ ડીસા લઈ જવા માટે કહેલું અને અમે ત્યાંથી બધાને લઈને એમ્બ્યુલન્સ દ્વારા અહીંયા ડીસા રેફરલ હોસ્પિટલમાં લઈને આવેલા છીએ.
કેટલા જણ છે?
ટોટલ દસ જણ.